નમસ્કાર, આકાશવાણી સમાચાર રિધિ ઉંધાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. લોકસભા ચૂંટણીની મતગણતરી આવતીકાલે હાથ ધરાશે. પશ્ચિમ બંગાળના બે મતદાન મથક પર આજે ફરી મતદાન. Chief of defence staff General Anil ચૌહાણે કહ્યું છે કે અગ્નિવીર યોજના એ સેનામાં યુવા શક્તિ જાળવવા માટેના મુખ્ય સુધારાઓમાંનો એક છે. આસામમાં પૂરની ગંભીર સ્થિતિ યથાવત. છેલ્લા 24 કલાકમાં 3 લોકોએ જીવ ગુમાવ્યો. ભારતના રોહન બોપન્ના અને તેના Australian partner Matthew Ebden French Open tennis men's ડબલ્સના ત્રીજા રાઉન્ડમાં પહોંચ્યા. ICC Twenty20 World Cup ક્રિકેટમાં આજે ઓમાને નાઇબિયાને જીતવા માટે 110 રનનો લક્ષ્યાંક આપ્યો. સમાચાર વિગતવાર. 7 તબક્કામાં યોજાયેલી લોકસભા ચૂંટણીની મતગણતરી આવતીકાલે થશે. આંધ્રપ્રદેશ અને ઓડિશામાં વિધાનસભાની ચૂંટણીઓ અને પેટા ચૂંટણીઓની સાથે ગુજરાતની 5 વિધાનસભા પેટા ચૂંટણીઓની મતગણતરી પણ આવતીકાલે યોજાશે. સવારે 8 વાગ્યાથી મતગણતરી શરૂ થવાની છે. ચૂંટણી પંચે કહ્યું છે કે મતગણતરીના વલણો અને તેના પરિણામો ECI website result.eci.gov.in તેમજ વોટર હેલ્પલાઇન એપ પર ઉપલબ્ધ રહેશે. Voter helpline app Google Play Store અથવા એપલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરી શકાશે. પશ્ચિમ બંગાળમાં બારાસત અને મથુરાપુર સંસદીય મત વિસ્તાર હેઠળના બે મતદાન મથકો પર આજે ફરી મતદાન યોજાઈ રહ્યું છે. સવારે 7 વાગ્યાથી શરૂ થયેલું મતદાન અને સાંજે 6 વાગ્યા સુધી આ ચાલવાનું છે. 1 જૂનના રોજ સાતમા તબક્કામાં આ બે મત વિસ્તારોમાં મતદાન થયું હતું. ચૂંટણી અધિકારીઓ, જિલ્લા ચૂંટણી અધિકારીઓ અને સંબંધિત નિરીક્ષકોના અહેવાલના આધારે અહીં પુનઃ મતદાનનો નિર્ણય લેવામાં આવ્યો. ભારતીય જનતા પાર્ટી અરુણાચલ પ્રદેશમાં ફરી સત્તા પર આવી છે, ત્યારે સત્તારૂઢ સિક્કિમ ક્રાંતિકારી મોરચાએ સિક્કિમમાં બહુમત હાંસલ કર્યું છે. આ બંને પૂર્વોત્તર રાજ્યોની વિધાનસભા ચૂંટણી માટે ગઈકાલે મતગણતરી હાથ ધરવામાં આવી હતી. અરુણાચલ પ્રદેશમાં ભાજપે 60માંથી 46 બેઠકો મેળવીને પ્રચંડ જીત મેળવી છે. સિક્કિમમાં તમામ 32 બેઠકો માટે જાહેર થયેલા પરિણામોમાંથી સિક્કિમ ક્રાંતિકારી મોરચાએ 31 બેઠકો જીતી છે. સિક્કિમ ડેમોક્રેટિક ફ્રન્ટ એક સીટ જીતવામાં સફળ રહી છે. રાજ્યના વર્તમાન મુખ્યમંત્રી અને એસકેએમના પ્રમુખ પ્રેમસિંહ તમાંગે રેનોક અને સોરેંગ ચાકુંગ બંને મત વિસ્તાર પરથી જીત મેળવી છે. ભાજપ અરુણાચલ પ્રદેશમાં ફરી સત્તા પર આવતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ અરુણાચલ પ્રદેશના લોકોનો ફરીથી ભાજપ પર વિશ્વાસ વ્યક્ત કરવા બદલ આભાર વ્યક્ત કર્યો. આ સાથે જ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જગતપ્રકાશ નડ્ડાએ પણ ભાજપની જીત બદલ અરુણાચલ પ્રદેશના લોકોનો આભાર વ્યક્ત કરી કહ્યું કે તેમની પાર્ટી વિકસિત ભારત અને વિકસિત અરુણાચલના સંકલ્પને પૂર્ણ કરવા માટે પ્રતિબદ્ધ છે. આ સાથે જ પ્રધાનમંત્રીએ સિક્કિમ વિધાનસભા ચૂંટણી જીતવા બદલ સિક્કિમ ક્રાંતિકારી મોરચા અને સિક્કિમના મુખ્યમંત્રી પ્રેમસિંહ તમાંગને પણ અભિનંદન પાઠવ્યા હતા. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ કહ્યું છે કે તેઓ સિક્કિમની પ્રગતિને આગળ વધારવા માટે રાજ્ય સરકાર સાથે કામ કરવા આતુર છે.
ભાજપનું એક પ્રતિનિધિ મંડળ ગઈકાલે નવી દિલ્હીમાં ચૂંટણી પંચને મળ્યું હતું અને મતગણતરી અને પરિણામોની જાહેરાત દરમિયાન ચૂંટણી પ્રક્રિયાની સલામતી અને સુરક્ષા સુનિશ્ચિત કરવા પંચને માંગ કરી હતી. આ પ્રતિનિધિ મંડળમાં કેન્દ્રીય મંત્રીઓ નિર્મલા સીતારમણ અને પિયુષ ગોયલ અને પાર્ટીના નેતા ઓમ પાઠકનો સમાવેશ થાય છે. મુલાકાત બાદ પત્રકારો સાથે વાત કરતા શ્રી ગોયલે જણાવ્યું કે પ્રતિનિધિ મંડળે ચૂંટણી પંચને મતગણતરી પ્રક્રિયામાં રોકાયેલા દરેક અધિકારી નિર્ધારિત પ્રક્રિયાની નાની નાની વિગતોથી સંપૂર્ણપણે પરિચિત હોય અને તમામ પ્રોટોકોલનું સંપૂર્ણ પાલન કરવામાં આવે એ સુનિશ્ચિત કરવા વિનંતી કરી છે. શ્રી ગોયલે કહ્યું છે કે તેમણે પંચને ચૂંટણી પ્રક્રિયાને નબળી પાડવાના પ્રયાસોની નોંધ લેવા અને જવાબદારો સામે કડક પગલાં લેવા વિનંતી કરી છે. આ દરમિયાન ઇન્ડિયા ગઠબંધનના પ્રતિનિધિ મંડળે પણ ગઈકાલે ચૂંટણી પંચનો સંપર્ક કર્યો હતો અને ઈવીએમ દ્વારા મતોની ગણતરી પહેલા પોસ્ટલ બેલેટની ગણતરી અને તેમના પરિણામો જાહેર કરવાની માંગ કરી હતી. આ પ્રતિનિધિ મંડળમાં કોંગ્રેસના નેતા અભિષેક મનુ સિંઘવી, સમાજવાદી પાર્ટીના નેતા રામગોપાલ યાદવ, માર્ક્સવાદી કમ્યુનિસ્ટ પાર્ટીના નેતા Sitaram Yechury, communist party of ઇન્ડિયાના નેતા ડી રાજા અને આમ આદમી પાર્ટીના નેતા પંકજ ગુપ્તા વગેરેનો સમાવેશ થાય છે. શ્રી અભિષેક મનુ સિંઘવીએ કહ્યું કે પ્રતિનિધિ મંડળે ચૂંટણી પંચને મતગણતરી કરનાર અધિકારીઓને માર્ગદર્શિકાનું પાલન કરવાનો નિર્દેશ આપવાની પણ માંગ કરી હતી. Chief of defence staff general Anil ચૌહાણે કહ્યું કે અગ્નિવીર યોજના સેનામાં યુવા શક્તિને જાળવી રાખવાના મોટા સુધારાઓમાંનો એક છે. ઓડિશામાં આવેલ ભારતીય નૌકાદળની તાલીમ સંસ્થા આઈએનએસ ચિલ્કા ખાતે અગ્નિશામકોને સંબોધિત કરતી વખતે તેમણે આ મુજબ જણાવ્યું કે કુશળ, શિસ્તબદ્ધ અને પ્રેરિત યુવાનો તૈયાર કરવાની આ યોજના સેના અને રાષ્ટ્ર નિર્માણમાં યુવા શક્તિને જાળવી રાખવા માટેનો એક મોટો સુધારો છે. આઈએનએસ ચિલ્કા ખાતે નૌકાદળમાં અગ્નિવીરોની તાલીમનું નિરીક્ષણ કરવા પહોંચેલ ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફે તાલીમ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું નિરીક્ષણ કર્યું. આ અવસરે તેમણે નૌકાદળના ભાવિ યોદ્ધાઓને તાલીમ આપવામાં આઈએનએસ ચિલ્કાની મહત્વપૂર્ણ ભૂમિકા વિશે માહિતગાર પણ કર્યા. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. આસામમાં પૂરની સ્થિતિ ગંભીર બની રહી છે. 13 જિલ્લાઓમાં 5 લાખથી વધુ લોકો પૂરની ઝપેટમાં આવી ગયા છે. છેલ્લા 24 કલાકમાં 3 લોકોએ જીવ ગુમાવ્યા છે અને આ પૂરના કારણે મૃત્યુઆંક પણ 14 પર પહોંચી ગયો છે. આસામમાં 13 જિલ્લાના 564 ગામોના 5 લાખથી વધુ લોકો પૂરને કારણે પ્રભાવિત થયા છે અને રાજ્યભરમાં 8000 હેક્ટરથી વધુ પાકને નુકસાન થયું છે. આ દરમિયાન ગુવાહાટી, ગોલપારા અને ધુબરીમાં બ્રહ્મપુત્રાનું જળસ્તર વધી રહ્યું છે. કોપિલી, બરાક, ધનસીરી, બુરીનિંગ, ગૌરાંગ અને કુશિયારા નદીઓના જળસ્તર પણ અનેક સ્થળોએ વધી રહ્યા છે, જેના કારણે આસામ સરકારે પૂરગ્રસ્ત જિલ્લાઓમાં 193 રાહત શિબિરો અને 82 રાહત વિતરણ કેન્દ્રો શરૂ કર્યા છે. બચાવ અને રાહત માટે એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો પણ તૈનાત કરવામાં આવી છે.
શ્રીલંકામાં સપ્તાહના અંતે થયેલા ભારે વરસાદે સમગ્ર ટાપુ પર વ્યાપક વિનાશ સર્જ્યો છે, જેમાં ઓછામાં ઓછા 15 લોકો માર્યા ગયા છે અને 5000થી વધુ પરિવારોના 19,000થી વધુ લોકો બેઘર થયા છે. શ્રીલંકાના ડિઝાસ્ટર મેનેજમેન્ટ સેન્ટરે જણાવ્યું છે કે રાજધાની કોલંબો સહિત 7 જિલ્લાઓમાં મુશળધાર વરસાદને કારણે અચાનક પૂર, ઝાડ પડવાના કારણે ભારે પવન, વીજળી અને ભૂસ્ખલનના કારણે મોત થયા છે. શ્રીલંકાની સેનાએ બચાવ કામગીરી માટે બોટથી સજ્જ 7 ટીમો તૈનાત કરી છે, જ્યારે હવાઈ દળે અસરગ્રસ્ત વિસ્તારોમાં તાત્કાલિક કટોકટીની પ્રતિક્રિયા માટે પણ 3 હેલિકોપ્ટરને સ્ટેન્ડ બાય રાખ્યા છે. વધુ વરસાદ અને પૂરની અપેક્ષાએ શિક્ષણ મંત્રાલયે આજે તમામ શાળાઓ બંધ રાખવાની જાહેરાત પણ કરી છે. ગુજરાત સહકારી દૂધ વિતરણ સંઘ દ્વારા અમૂલ દૂધમાં આજથી પ્રતિ લીટર 2 રૂપિયાનો વધારો જાહેર કરવામાં આવ્યો છે. નવા ભાવ મુજબ 500 મિલી અમૂલ ગોલ્ડ 33 રૂપિયા, શક્તિ 30 રૂપિયા અને ભેંસનું દૂધ 36 રૂપિયામાં મળશે. અમૂલે અગાઉ ફેબ્રુઆરી 2023માં દૂધની કિંમતમાં વધારો કર્યો હતો. ભારતીય ટેનિસ ખેલાડી રોહન બોપન્ના અને તેના ઓસ્ટ્રેલિયન સાથી મેથ્યુ એબડેને પેરિસમાં ફ્રેન્ચ ઓપન 2024 પુરુષ ડબલ્સ ઇવેન્ટના ત્રીજા રાઉન્ડમાં પ્રવેશ કર્યો. બોપન્ના અને એબડેને બ્રાઝિલના માર્સેલો ઝોરમન અને ઓર્લાન્ડો લુઝને 7-5, 4-6, 6-4થી હરાવ્યા. ઉલ્લેખનીય છે કે બોપન્ના એબડેન ગ્રાન્ડ સ્લેમના ત્રીજા રાઉન્ડમાં ઇન્ડો મેક્સિકન જોડી સામે ટકરાશે. આજે આઈસીસી ટી20 નામીબિયા અને ઓમાન વચ્ચે મેચ ચાલી રહી છે. નામીબિયાએ ટોસ જીતીને પહેલા ફિલ્ડિંગ કરવાનો નિર્ણય કર્યો હતો. ઓમાને પ્રથમ બેટિંગ કરતા નામીબિયાને જીતવા માટે 110 રનનો લક્ષ્યાંક આપ્યો છે. ઓમાન તરફથી સૌથી વધુ ખાલિદ કેલે 34 રન નોંધાવ્યા છે. આ સાથે જ ન્યૂયોર્કમાં શ્રીલંકાનો સામનો દક્ષિણ આફ્રિકા સામે થશે. મેચ સાંજે 8 વાગે શરૂ થશે. આ દરમિયાન આઈસીસી ટી20 વર્લ્ડ કપ ક્રિકેટમાં ગઈકાલે ગુયાનામાં વેસ્ટ ઇન્ડિઝે પાપુઆ ન્યૂ ગિનીને 5 વિકેટથી હરાવ્યું હતું. દિલ્હીની રાઉઝ એવન્યુ કોર્ટે ગઈકાલે મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને દારૂ નીતિમાં મની લોન્ડરિંગ કેસના સંબંધમાં 5મી જૂન સુધી ન્યાયિક કસ્ટડીમાં મોકલ્યા છે. કોર્ટે કેજરીવાલની ન્યાયિક કસ્ટડીની માંગ કરતી ઈડીની અરજી પર સુનાવણી કરી હતી. તે વચગાળાના જામીન પર હોવાથી અરજી પેન્ડિંગમાં હતી. ગઈકાલે તેમણે તિહાર જેલમાં આત્મસમર્પણ કરતા રાઉઝ એવન્યુ કોર્ટે તેને 5મી જૂન સુધી ન્યાયિક કસ્ટડીમાં મોકલ્યા છે. તેમણે આત્મસમર્પણ કર્યું તે પહેલા પાર્ટીના નેતાઓ અને કાર્યકરો સાથે વાતચીત કરી અને લોકોને પણ સંબોધ્યા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશમાં વિવિધ આફતો માટે સમીક્ષા બેઠક કરી હતી. બેઠકમાં પ્રધાનમંત્રીને આગામી દિવસોમાં જે રાજ્યોમાં લૂની સ્થિતિ યથાવત રહેવાની એ વિશે માહિતી પણ આપવામાં આવી હતી. હવામાન વિભાગ અનુસાર ગુજરાત, રાજસ્થાન તેમજ મધ્યપ્રદેશના કેટલાક ભાગોમાં ગરમીની સ્થિતિ યથાવત રહેશે. ભારતીય હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી 2 દિવસ સુધી ઉત્તર પશ્ચિમ, મધ્ય અને પૂર્વ ભારતમાં ઓછી તીવ્રતા સાથે હીટવેવની સ્થિતિ યથાવત રહેશે.
અંતે મુખ્ય સમાચાર ફરી એકવાર. લોકસભા ચૂંટણીની મતગણતરી આવતીકાલે હાથ ધરાશે. પશ્ચિમ બંગાળના બે મતદાન મથકો ઉપર આજે ફરી મતદાન. Chief of defence staff general Anil ચૌહાણે કહ્યું છે કે અગ્નિવીર યોજના એ સેનામાં યુવા શક્તિ જાળવવા માટેના મુખ્ય સુધારાઓમાંનો એક છે. આસામમાં પૂરની ગંભીર સ્થિતિ યથાવત. છેલ્લા 24 કલાકમાં 3 લોકોએ જીવ ગુમાવ્યો. ભારતના રોહન બોપન્ના અને તેના Australian partner Matthew Ebden French Open tennis men's ડબલ્સના ત્રીજા રાઉન્ડમાં પહોંચ્યા. આઈસીસી 20 વર્લ્ડ કપ ક્રિકેટમાં આજે ઓમાને નામીબિયાને જીતવા માટે 110 રનનો લક્ષ્યાંક આપ્યો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. નમસ્કાર.